નમસ્કાર દર્શક મિત્રો, અમારી ચેનલમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલાં કૂતરાને આ એક વસ્તુ ખવડાવી દેજો, તમારી બધી જ મનોકામના પૂરી થશે. આ એક વસ્તુ તમારી કિસ્મતને ચમકાવી દેશે. તમારા પરિવારમાં સુખ સમૃદ્ધિનો સૂરજ ઉગશે, ઘરમાં ધન દોલત આવવા લાગશે, તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓ સમાપ્ત થશે, ગરીબી દૂર થશે, તમારા વિરોધી પણ તમને છુટકારો મળશે, ઘર તમારી પ્રશંસા થશે. જો તમારા લગ્નમાં રૂકાવટ આવતી હોય તો તે પણ થઈ શકે છે. એટલે પ્રસન્ન થશે કે તમારા જીવનમાંથી દુઃખની નિશાની કાયમ માટે ભૂસાઈ જશે. કારણ કે મિત્રો, જે વ્યક્તિ શ્રાવણ માસ દરમિયાન કૂતરાને ફક્ત એક નાની વસ્તુ ખવડાવશે તેના પર માતા રાણીના અપાર આશીર્વાદ રહેશે. જેમને સંતાન નથી તેમને સંતાન પ્રાપ્ત થશે. તમારે ફક્ત એટલું જ કરવાનું છે કે આ શ્રાવણ માસમાં કોઈ પણ દિવસે આ એક નાની અમથી વસ્તુ કૂતરાને ખવડાવી દેવાની છે. મિત્રો, શ્રાવણ મહિનામાં દરેક વ્યક્તિ ભગવાનને પ્રસન્ન કરવા માટે વિવિધ ઉપાયો કરે છે. કેટલાય લોકો આખો શ્રાવણ માસ ઉપવાસ કરે છે, તો કેટલાય ચપ્પલનો ત્યાગ કરશે, કેટલાય રોજ માતા રાણીના દરબારમાં જઈને પ્રાર્થના કરશે, કેટલાય લોકો અખંડ જ્યોત અર્પણ કરશે. પરંતુ શું તમે પણ જાણો છો કે તમે કૂતરાને આ એક નાની વસ્તુ ખવડાવશો તો પણ માતા રાણી તેના ભક્ત પર અનંત આશીર્વાદ વરસાવશે. તે તમારા ઘરે દોડી આવશે અને તમારા જીવનમાં આવતા બધા જ દુઃખ અને સમસ્યાઓ કાયમ માટે દૂર કરશે. તો મિત્રો, તમારા જીવનમાં આવતા દુઃખોથી ખૂબ જ પરેશાન છો. તમે શક્ય તેટલા બધા પ્રયાસો કર્યા છે પણ દેવા અને દુઃખથી મુક્તિ મેળવી શકતા નથી. પરંતુ મિત્રો, આ શ્રાવણ મહિનામાં 144 વર્ષ પછી એક મહાન સંયોગ બની રહ્યો છે. શ્રાવણ મહિનો તમારા ભાગ્યના દરવાજા ખોલવા આવી રહ્યો છે. મિત્રો, આજના વિડીયોને હળવાશથી લેવાની ભૂલ ન કરો, કારણ કે મિત્રો, ભગવાન શંકરની પૂજા અર્ચના તમારા જીવનમાં આવતા બધા જ દુઃખોને કાયમ માટે દૂર કરશે. તો મિત્રો, હવે મોટી વાત તમારા માટે છે કે હું તમને જે કહું તે ખૂબ જ ધ્યાનથી સાંભળજો, કારણ કે મિત્રો, તમે ખૂબ જ મહેનત કરી રહ્યા છો. તમે મહેનત કરવામાં કોઈ કસર છોડી નથી, પરંતુ તેમ છતાં તમને પરિણામ મળતું નથી.
તો મિત્રો, આપણાથી નવી નવી ભૂલો રોજ થતી હોય છે, પણ હવેથી આ ભૂલો નથી કરવા માંગતા. તો મિત્રો, વિડીયોમાં અમે ખૂબ જ મહત્ત્વપૂર્ણ માહિતી આપવા જઈ રહ્યા છીએ. શ્રાવણ માસમાં ભગવાન શિવની અલગ અલગ પૂજા કરવામાં આવે છે. મિત્રો, હું તમને જણાવી દઉં કે આ શ્રાવણ મહિનામાં જો કોઈ ભક્ત ઈચ્છે તો તે ભગવાનને સરળતાથી પ્રસન્ન કરી શકે છે. શરૂઆતમાં જ કહી દઉં કે જ્યારે પણ તમે આ વિડીયો જુઓ છો ત્યારે તમારા ઘરની સ્વચ્છતાનું ખૂબ જ ધ્યાન રાખો. ઘરને યોગ્ય રીતે સાફ કરો. ઘરના પડદા અને ચાદર બરાબર ધોઈને પાથરવી જોઈએ. ઘરમાં ગંદકી ન રાખો, કારણ કે માતા લક્ષ્મી તમારા ઘરે આવવાના છે. મિત્રો, શ્રાવણ મહિનામાં ભગવાન તે જ ઘરે આવશે જે ઘર સ્વચ્છ હોય. અને મેં તમને પહેલેથી જ કહ્યું છે કે શ્રાવણમાં નકારાત્મક શક્તિઓ, ભૂત આત્માઓ પણ પ્રભુત્વ ધરાવે છે અને તેઓ ફક્ત તે લોકો પર પ્રભુત્વ ધરાવે છે જેઓ જો કોઈ વ્યક્તિ પોતાનું ઘર સાફ ન રાખે. તો મિત્રો, તમે બુદ્ધિશાળી છો. જુઓ, હું આ ઉપાય તરફ આગળ વધી રહી છું. આ શ્રાવણમાં કૂતરાને કઈ નાની વસ્તુ ખવડાવવાની છે એ તમને હાથ જોડીને વિનંતી કરીશ કે વિડીયોને અંત સુધી ધ્યાનથી સાંભળજો. વિડીયોને એક લાઇક કરી દેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, ઘરમાં ખુશીઓ લાવશે, દુઃખ દર્દો દૂર થશે. તમારા જીવનમાં અનેક પ્રકારની સમસ્યા હોઈ શકે છે. કોઈને ધન સંપત્તિ સંબંધિત સમસ્યા હશે, કોઈને દેવાની સમસ્યા હશે, કોઈને રોગોની સમસ્યા હશે, કોઈને લગ્ન ન થવાની સમસ્યા હશે, કોઈને બાળક ન થવાની સમસ્યા હશે, કોઈને ઝઘડાની સમસ્યા હશે, વગેરે વગેરે. બધા જ લોકોને કોઈને કોઈ સમસ્યા હશે જ. તો મિત્રો, હું બધા માટે એક ઉપાય લાવી છું, જે વાત હું તમને પહેલાં કરીશ કે તમે તે વસ્તુ કૂતરાને ખવડાવશો તો તે સૌથી મોટી બીમારી પણ મટી જશે. ભલે તે કેન્સર હોય કે ડાયાબિટીસ હોય કે કિડનીની સમસ્યા હોય કે હૃદયની સમસ્યા હોય, કોઈ પણ રોગ હશે તે આ ઉપાય કરવાથી, એટલે કે કૂતરાને ખવડાવશો તો તમારું દેવું કાયમ માટે ચૂકવાઈ જશે, તમને દેવામાંથી પણ મુક્તિ મળી જશે. ત્રીજી વાત લગ્ન માટે હશે. જે લોકોના લાંબા સમયથી લગ્ન નથી થઈ રહ્યા અથવા જેઓ પ્રેમ લગ્ન કરવા માંગે છે તેમાં અવરોધોનો સામનો કરી રહ્યા છે મિત્રો, તો બધાનું સોલ્યુશન મળી જશે. તો મિત્રો, આ શ્રાવણના દિવસોમાં કરવામાં આવેલા પુણ્ય હજાર ગણા, લાખ ગણા વધી જાય છે. જો તમે શ્રાવણ માસમાં 1 રૂપિયો દાન કરશો તો ભવિષ્યમાં તમને લાખો અને કરોડો રૂપિયા મળશે. મિત્રો, જો તમે કોઈને એક રોટલી ખાવા માટે આપો છો તો ભવિષ્યમાં તમને તે તમારા બાકીના જીવન માટે વાનગીઓના રૂપમાં મળશે. તો આવી સ્થિતિમાં મિત્રો, તમારે કૂતરાને એક નાની વસ્તુ ખવડાવવી પડશે. તે શું છે તે આપણે ધ્યાનથી સાંભળીએ. તો મિત્રો, તમે ક્યાંય બીમાર કૂતરો જુઓ છો, કોઈને ખંજવાળ આવી રહી છે અથવા કોઈ ઈજાથી પીડાઈ રહ્યો છે, કોઈ તકલીફ હોય, આવા કૂતરાને શોધો. એવા કૂતરાને શોધી તમારી આસપાસ કોઈ એવો કૂતરો હોય જે બીમાર હોય તો મિત્રો, પશુ દવાખાને લઈ જાઓ. તમને ઘણા એવા કૂતરા જોવા મળશે જે બીમાર હોય. બીમાર કૂતરાઓને માતા રાણીનો કોઈ પણ પ્રસાદ દૂધમાં ભેળવીને ખવડાવો. માતા રાણીના કોઈ પણ પ્રસાદ દૂધમાં મેળવીને ખવડાવવાથી અને તમારી શ્રેષ્ઠ મદદ કરો. જો તમારી આસપાસ કોઈ કૂતરો હોય જેના પગમાં ઈજા થઈ હોય તો તેને મેડિકલ સ્ટોર પર જાઓ અને દવા આપો. કૂતરાને દૂધમાં દવા ભેળવીને આપો. જો તમારા કારણે તે કૂતરાની બીમારી મટી જાય તો સમજો કે તમારા આખા જીવનના રોગોનું રામાયણ દૂર થઈ જશે. મોટામાં મોટા રોગ પણ દૂર થઈ જશે. સૌથી મોટી સમસ્યા, સૌથી મોટી બીમારી હશે તો પણ તે દૂર થઈ જશે. હવે મિત્રો, આપણે આગળના ઉપાય વિશે વાત કરીએ તો તે છે દેવાથી મુક્તિ મેળવવા માટેનો ઉપાય. તો મિત્રો, આગળની વાત દેવાની મુક્તિ કાર્ય તેમના બાકી રહેલા બોજ છે જે તેઓ આ સમયે પણ સહન કરી રહ્યા છે. તો મિત્રો, આ ભાર દૂર ન થાય ત્યાં સુધી ચાલુ રહેશે. જો આ બોજ દૂર કરવો હોય તો તમારે કેટલાય ખાસ ઉપાયો કરવા પડશે. એમાં કૂતરાને નાની વસ્તુ ખવડાવવાની જરૂરી છે. હું તમને જે કહું છું તે તમારે ધ્યાનથી સાંભળવું પડશે. જેમ જેમ તમે કૂતરાને આ નાની વસ્તુ ખવડાવશો, તમે જોશો કે તમારું દેવું ખૂબ જ જલ્દી ચૂકવાઈ જશે. મિત્રો, તમારે 11 રોટલી બનાવવી પડશે. 11 રોટલી બનાવ્યા પછી આ રોટલી કોઈ પણ સ્ત્રીને આપો, પછી ભલે તે તમારી પત્ની હોય, તમારી માતા હોય કે તમારી બહેન હોય, તેને આપો. પરંતુ હા, તે એક પરિણીત સ્ત્રી હોવી જોઈએ. તે રોટલી એક પરિણીત સ્ત્રીને આપો અને તેને કહો કે તમારા શરીરથી આગળ જે કોઈનું દેવું છે, જો તમારા પર દેવું છે તો તમારા પિતા પર દેવું છે કે પછી ભાઈ પર, તો આ ઉપાય તેમના પર કરવો પડશે. તો શું કરવાનું છે? સ્ત્રીને 11 રોટલી આપો. તે સ્ત્રી કહે કે તેમના માથા પરથી પગ સુધી 21 વાર ઉપરથી નીચે ખસેડી દર્દીઓને રાહત આપે છે. તમારે એક રોટલીને 21 વાર ઉપાડવી પડશે, 21 વાર નીચે ઉતારવી પડશે. પછી તેને સારી રીતે ચોરી ચોરી કરવી પડશે. મિત્રો, સારી રીતે ચોરી કરવી પડશે. એક મોટા ધામો લેવો પડશે, એક તપેલી લેવી પડશે, તેમાં બધા દર્દીઓને નાખો જેમનું દેવું તમારે પર છે. પછી થોડુંક એમાં દૂધ નાખવાનું છે. તમારી પાસે દૂધ અને રોટલી હશે તે કૂતરાના ઘરે લઈ જાઓ અને બધા કૂતરાને ખવડાવો. તે વસ્તુ બધા કૂતરાઓને ખવડાવવાની છે.
તો મિત્રો, આવી રીતે ઉપાય કરવાથી તમારા પરથી બોજ ઉતરી જશે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. તમારા બધા જ મિત્રો સાથે શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.